બીજેપી મીડિયા કોર્ડિનેટર અને પ્રવક્તા કમલેશભાઈ રાજગોર છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કમલેશભાઈ, ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ, સાતમી તારીખે ગુજરાતમાં જે છે ઇલેક્શન થશે અને ચોથી તારીખે તેનું પરિણામ પણ આવી જશે. શું પરિણામ જુઓ છો?
પરિણામ તો નક્કી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત નહીં, આ દેશની અંદર જે ટાર્ગેટ લઈને ચાલે છે એ પરિપૂર્ણ થવાનું છે. આદરણીય યશસ્વી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અને આપ જોઈ શકો છો કે જે આપણે અહીંયા આગળ જે લોકસભામાંથી અત્યારે વાત કરી રહ્યા છીએ એ ગાંધીનગર લોકસભાના અમારા પ્રજાના પ્રિય એવા અને બહાદુર છોટે સરદાર કહેવાય એવા અમારા આદરણીય અમિતભાઈ શાહ અહીંયા આગળથી ચૂંટણી લડી રહ્યા છે. અત્યારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ એ જોઈ રહ્યા જોવા મળે છે કે ભાઈ ક્યારે એ અહીંયા આગળ આવે અને અમે લોકો એમની સાથે ફોર્મ ભરવા જઈએ. અને વિજય તો નિશ્ચિત છે, પરંતુ આ વિજય જે એક્ઝિટ પોલ છે અથવા કદાચ જે લોકો માને છે એના કરતાં પણ ધરખમ ફેરફાર સાથે આવશે એવું મને લાગી રહ્યું છે.
એવા કયા કારણો રહેશે કે તમે કહો છો કે આટલું માર્જિનથી બીજેપી જે છે વિજયી બનશે? કયા મુખ્ય મુદ્દાઓ રહેશે?
જો બે હજાર ઓગણીસની અંદર જ્યારે ચૂંટણી પતી લોકસભાની, એટલે એકાદ દિવસ અમે વિજય ઉત્સવ મનાવ્યો, પરંતુ બીજા દિવસથી જ જે પાયાનો કાર્યકર્તા, નાનો મોટો કાર્યકર્તા નથી હોતો, પાયાનો કાર્યકર્તા હોય છે, અને પાયાના કાર્યકર્તાએ જે કામ કરવાનું હોય હતું બે હજાર ચોવીસની ચૂંટણીની શરૂઆતનું લોકસભાનું, એ જ શરૂ કરી દીધું હતું. એટલે ભારતીય જનતા પાર્ટી ચૂંટણીને માત્ર ચૂંટણીની દ્રષ્ટિએ નથી જોતું, એક મહાપર્વ અને એક પવિત્ર પર્વ મતદાનનો આપણે ગુજરાતની અંદર પવિત્ર દિવસ એટલે સાત તારીખ આવી ગઈ છે, પરંતુ આ પવિત્ર ઉત્સવ મહાઉત્સવ મહાપર્વ તરીકે જોવે છે. અને આ મહાપર્વની અંદર આ સૌથી મોટી લોકશાહીની અંદર જે પણ મતદાન કરવા આવે છે એ એમની પવિત્ર ફરજ કરી તરીકે આવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ, ધારો કે મારા હાથમાં આ બૂથની યાદી છે, આદરણીય અમિતભાઈએ એક બૂથના નાના કાર્યકર્તા તરીકે અહીંથી શરૂઆત કરી હતી, એ રીતે આ બૂથની યાદી લઈને જે પણ પેજ પ્રમુખ છે, બૂથ પ્રમુખ છે, લાભાર્થીઓના શરણાર્થીઓનો સંપર્ક કરવાનો જે વાત છે, એ સિવાય જે પણ વ્યવસાયિક હોય, પ્રબુદ્ધ નાગરિક હોય કે કોઈ સામાજિક આગેવાનો હોય, એ બધાનો સંપર્ક કરવાનો હોય, એ બધો જ સંપર્ક અમારા કાર્યકર્તાઓએ કરી લીધો છે. એટલું જ નહીં, નાની નાની ઝીણવટભરી જે વાતો હોય છેલ્લા દિવસની કે ભાઈ મતદારોને મતદાન મથક સુધી લાવવાના અને મતદાન કરાવીને એમને સહી સલામત રીતે એમના ઘરે પહોંચાડવાના, આ બધું જ કામગીરી ગાંધીનગર લોકસભાની હું વાત કરું તો વ્યવસ્થાની ટીમ, વિધાનસભાની વ્યવસ્થાની ટીમ અને મંડલ વાઇઝ નાના ચાંદોલિયા વોર્ડ હોય તો એના પણ વિધાનસભાની વ્યવસ્થાની આખી ટીમની આયોજન થઈ ગયું છે, કામ સોંપાઈ ગયું છે, કામની વહેંચણી થઈને કામ કરતા કાર્યકર્તાઓ થઈ ગયા છે.
ગાંધીનગર લોકસભાને લઈને આપણે તૈયાર છીએ, ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર આપણે તૈયાર છીએ. બાકીના સ્ટેટની પરિસ્થિતિ આપ શું જુઓ છો?
ચોક્કસ બીજા સ્ટેટની અંદર અહીંથી અત્યારે આપણે એવું લાગી રહ્યું હોય તમને, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈનું જે માન અને સન્માન છે, આદરણીય નરેન્દ્રભાઈનું જે આવનારા દિવસોનું ભવિષ્યની વિઝન છે, વિઝન પહેલાં અમે જ્યારે સીએમ હતા ત્યારે વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી કરીને અમે એક વિઝન મૂક્યું હતું. એ વિઝન પૂરેપૂરું પૂર્ણ કરીને આજે મોદી સાહેબમાં ગેરંટી શબ્દ એ મોદીનો પર્યાય બની ગયો કે મોદી સાહેબ કહેશે એટલે એક પથ્થરની લકીર ગેરંટી, એ કામ થશે જ. એટલે બહારના રાજ્યોની અંદર પણ બીજા જે લોકલ એમના નેતાઓ હોય એના કરતાં સૌથી વધારે લોકો મોદી સાહેબમાં વિશ્વાસ મૂકે છે, મોદી સાહેબની ગેરંટી ઉપર ભરોસો મૂકે છે. અને આવનારા દિવસોની અંદર આ મોદી વર્સિસ ઓલ, ભલે ગમે તે હોય, જે લોકો ઓલ છે એમનું વિઝન નથી, જે લોકો બીજી વાતો કરે છે એનું ક્યાંય કંઈ કોઈ માળખું પણ નથી એવું સામનો કરવાનું. એ લોકોની સામે અમે કોઈને હરાવવા માટે નથી લડતા, પરંતુ આ રાષ્ટ્રના નિર્માણ માટેનું ઇલેક્શન છે. બે હજાર સત્યાવીસની અંદર આ બે હજાર સત્યાવીસથી શરૂ કરીને સુડતાલીસ સુધીમાં છેલ્લા વીસ વર્ષની અંદર આ ભારત મહાસત્તા બને, આ રાષ્ટ્ર મહાસત્તા બને એના માટેનું આ ઇલેક્શન છે. અને આ ઇલેક્શનની અંદર ચોક્કસ મને વિશ્વાસ છે કે ગુજરાતની અંદર નહીં પરંતુ છેવાડાના રાજ્યો સુધીના અંતિમ તબક્કાનો માનવી પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન કરશે અને ભાજપને સૌથી જંગી બહુમતીથી જીતાડશે.
મોદીની ગેરંટી એક સ્લોગન અને એનાથી મોટું એક સ્લોગન આવ્યું મોદી પરિવાર. એટલે આ મોદી પરિવાર જે છે કેટલી સીટો ભાજપને આ વખતે અપાવી રહ્યું છે, કેટલી લીડથી આપણે જીતી રહ્યા છે, કમલેશભાઈ શું કહેશે?
ચોક્કસ જો જે સામે પરિવારવાદ લઈને ચાલ્યા હતા એ લોકોને અત્યારે મોં જડબાતોડ જવાબ મળી ગયો છે. એક જ પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પરિવારવાદ કરીને અને વોટ બેંકની રાજ રાજનીતિ કરીને અત્યારે સત્તા મેળવતા હતા અને સિત્તેર વર્ષની અંદર શાસન આપણે જોયું અને આ પરિવારવાદવાળા લોકોએ મોદી સાહેબને નીચા પાડી દેવા માટે પરિવાર શબ્દનો ખોટી રીતે ઉપયોગ કર્યો. ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તો પહેલેથી જ કહે છે કે આ જેટલા દેશવાસીઓ છે, આ રાષ્ટ્રના જે નાગરિકો છે એ જ મારો પરિવાર છે અને એ પરિવાર લઈને અમે ચાલ્યા છીએ. અને આ પરિવાર શબ્દ એ માત્ર અને માત્ર પોતાના પુત્ર માટે, પોતાને કોઈ એ મેચ્યોર નથી થયા, પંચાવન વર્ષે પણ મેચ્યોર નથી થયા એવા યુવાન દીકરા માટે વડાપ્રધાન બનાવવા માટે નીકળેલા લોકો માટે મોંતોડ જવાબ છે કે અમારો પરિવાર, અમારું રાષ્ટ્ર, અમારા લોકો જે છે એ રાષ્ટ્રના હિતમાં, અને આ માત્ર રાષ્ટ્ર નહીં, આ રાષ્ટ્ર વિશ્વ ફલકે મહાસત્તા બને એના માટે અમે ભગીરથ કામ કામ કરીએ છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી આજે અઢાર અઢાર કલાક કામ કરી રહ્યા છે અને આ ભગીરથ પુરુષાર્થ કોઈ પણ પડકાર આવે, પડકારો તો બહુ આવે છે, વારંવાર પડકારો આવે છે, પરંતુ એ પડકાર ઝીલનારો માણસ એક ફાનસ લઈને નીકળ્યો છે અને એ પ્રજ્વલિત થયેલું ફાનસ હવે દેશ અને દુનિયામાં ડંકો વગાડશે.
મોદી નેતૃત્વમાં આ વખતે આપણે ચારસો પ્લસ લાવીએ છીએ.
નહીં, ચોક્કસ અબકી બાર મોદી સરકાર અમે પહેલાં કહેતા હતા, પણ અબકી બાર ચારસો કે પાર આ સૂત્ર લઈને અમે ચાલીએ છીએ.
બિલકુલ, અબકી બાર ચારસો કે પાર. લોકતંત્રના સૌથી મોટા મહાપર્વની આજે જે છે રીતસરની શરૂઆત થઈ છે, ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, ત્યારે જે છે ડૉક્ટર કમલેશ રાજગોર હતા આપણી સાથે, તેમણે જે છે અબકી બાર ચારસો પાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.